ચલો, તમને હોમવર્ક આપે તો કે ચિઠ્ઠી કેવી રીતના લખાશે કે અરજી કેવી રીતના લખાશે? કોઈ જવાબ ગોતીને આવ્યો છે?
તે પાટિયાને લક્ષણ ઘસશે અને તેમાં પોતાની બકરીને એ બધી બનાવશે.
યસ, દોરી અને બતાવશે. કાકાએ અરજી લખી, પછી કાકીએ અરજી ક્યાં લટકાડી દીધી કાકાને? અહીંયા સાઈડમાં, જેથી કરીને અરજી પડે નહીં કે ભૂલાય પણ નહીં. કાકા અરજી દેવા કયા રસ્તાથી જાય છે? બોલ આશીષ.
જંગલ.
જંગલના રસ્તામાંથી જાય છે. જંગલમાં કાકાને કોણ કોણ મળે છે? બોલ આસિયાના.
મંદિરનો પૂજારી.
મંદિરનો પૂજારી મળે છે. બંને વચ્ચે શું વાતો થાય છે?
બકરીની અરજી વાતો થાય છે.
બકરીની અરજીની વાતો થાય છે. બંને શેનો નાસ્તો કરે છે? ઢેબરાનો નાસ્તો કરે છે. જ્યારે કાકા જાય છે રાજા પાસે, ત્યારે રાજા ક્યાં બેઠા હોય છે? સોનાના સિંહાસન ઉપર. રાજાની આજુબાજુ કેટલા પ્રધાનો હોય છે?
12 પ્રધાનો.
12 પ્રધાનો હોય છે. કાકા પેલા અરજી કોને આપે છે? છેલ્લા પ્રધાનને. છેલ્લો પ્રધાન અરજી જોઈને શું કરે છે?
મિસ, આજુબાજુ પલટાવે છે પણ એનું કાંઈ સમજ આવતું નથી.
એટલે બીજાને આપી દે છે. બીજા પ્રધાનના હાથમાં અરજી આવતા શું થાય છે?
એ આજુબાજુ પલટાવે એમ કાંઈ સમજ ન પડતી, એ ત્રીજા પ્રધાનને આલે. એમ કરતા કરતા હેને રાજાના હાથમાં અરજી આવી.
યસ, એમ કરતા કરતા અરજી રાજાના હાથમાં આવી જાય છે. રાજાને અરજી સમજાય છે?
આ છે કાકાનું ઘર. આ બકરી, અહીંયાથી બકરી જાતી હતી અને આ શેઠનું ઘર, આ શેઠનો બગીચો.
ઓકે.
અહીંયાથી બકરી અંદર જઈ અને અહીંયા કને મારીએ બે લાકડી મારીને બકરી મારી નાખી.
ઓહો.
આ શેઠનું ઘર, આ શેઠ અહીંયા કને બેઠો છે. અહીંયા કને ઢાંકે બાંધી ચાર ઝાપટા માર્યા.
કેમ રાજાને એવું વાંચતા આવડે છે? તો કેવી રીતના સમજાય છે?
રાજાને પણ વાંચતા નથી આવડતી. રાજા પૂજારી બનીને ગયો હતો ને એટલે રાજાને કાકાએ બધી અરજી સમજાઈને એટલે રાજાને રાજા અહીંયા દરબારમાં બધાને અરજી
અચ્છા, ઓકે. અરજી વાંચી અને રાજા કાકાને શું કહે છે? શું ન્યાય કરે છે? શેઠને શું સજા આપે છે?
શેઠને કાલપત્રીમાં પૂરી અને છજુ કાકાને 500 રૂપિયા આપશે અને 25 બકરીઓ.
હા. Yes, very good. છજુ કાકાને 500 રૂપિયા, 25 બકરીઓ અને ઓલા જે શેઠ હતો, દુષ્ટ શેઠ, એને શું કરે છે? કાલકોટરીમાં પૂરી નાખશે. ચલો, પછી જ્યારે ન્યાય થાય છે ત્યારે કાકા શું કહે છે એમના પ્રધાનો વિશે?
આટલી મોટી દાઢી.
ગાડી અને કાંઈ વાંચતા તો આવતું નથી. રાજા છે હોશિયાર.
જે એક રાજા છે, આખા રાજ્યમાં જે હોશિયાર છે, બાકી કોઈની પાસે બુદ્ધિ છે નહીં. જ્યારે કાકા ખુશ થઈને ઘરે જતા હોય છે ત્યારે રાજા એમને શેના વખાણ કરે છે? ઓ ઓકે, એક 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 એક. ચલો દયા, ચલો.
ઢેબરાના વખાણ કરે.
ઢેબરાના વખાણ કરે છે. શું કહે છે રાજા એને?
તારી પત્નીએ બહુ સરસ ઢેબરા બનાવ્યા છે.
એવા ઢેબરા તો, હા, તારી પત્નીએ તો ઢેબરા ખૂબ સરસ બનાવ્યા છે, એવા ઢેબરા તો ક્યાંય રાજમહેલમાં પણ કોઈ બનાવતું નથી. કાકા ઘરે જઈને બધી વાત એની કાકીને કરે છે, એની વાઈફને કરે છે. કાકી શું પૂછે છે છેલ્લે? બોલ નીતિન.
કે રાજાને કેવી રીતે ખબર પડી?
રાજાને ઢેબરા વિશે કેવી રીતના ખબર પડી? ચલો તમે કયો, કેવી રીતના ખબર પડી હશે? એક એક જાણું, એક જાણું, એક જાણું, બોલ.
એ રાજા પૂજારી.
રાજા પોતે જ પૂજારી હતા. કેવી રીતના ખબર પડે આપણને કે રાજા જ પૂજારી હતા? ચલો બોલ દયા.
ઢેબરાના વખાણ કરે એટલે.
અચ્છા, એણે ઢેબરાના વખાણ કર્યા એટલા માટે, કેમ કે ઢેબરા તો કાકાએ કોને ખવડાયા હતા? પૂજારીને. એના ઉપરથી. ચલો, મજા આવી તમને? કેટલી કેટલી મજા આવી?